જો આપણે શીકુડેટ ખાવા બેસી ગયા છે બી. જો કેવો મસ્ત દેખાવ જો. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે મારા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને ધાબામાં આવ્યા છીએ. વરસાદ જો જો આવે એવું થઈ ગયું અત્યારમાં તો ઢગ ઢગ થઈ ગયું છે. રાતે સાંટ આવતા જ એક ધારા. આપણા ધાબામાં શું થાય પલંગે. પછી વહેલા વધુ સાંટ આવ્યા ને તે વી જ આપણે શહેર કોઈ અઠાવી જતા. તે હાલો આપણે શિરાવાનું બાકી છે, આપણે શિરાઈ આવી પછી જોઈવી શું કામ કરવાનું છે આજે. જો વરસાદ અહીંથી કોઈ સીડેલો છે તો તે હાલો આપણે પેલા શિરાઈ આવી પછી જોઈવી શું કામ કરવાનું. જો આપણે શિરાઈ વ્યાવા છે પડામાં દાંતડી લઈને નીંદવા. જો મારા ભાઈ એક કેરો નીંદ નાખ્યો, આપણે લેવા માંડવી ક્યારો. વરસાદ જો નકરા વાદળા આયલા જ જાય છે. હમણાં તો ઝરમર છાંટા હતા ને આવ્યા હતા, ઝરમર ઝરમર એવા. ચાલો આપણે નીંદવા મળવી, નવરા સેવી નીંદવા મળવી. કાંઈ કામ નહોતું, મેં કીધું નીંદવી. કાલ તો નીંદતા મારા બા હા નક્કી ન હોય ક્યારે હાલી કરતા, પેલા નીંદ નાખે ક્યાંક નીંદાય એટલું નીંદવી. તે હાલો આપણે નીંદવા મળવી, હવે પછી મળવી. જો આપણે એક સાલ એના શેઠે પહોંચ્યા કા વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો. જો ઝરમર ઝરમર છે, એમાં દેખાય છે નહીં બહુ. જો આમ તો છે. જો હેલો આવે. જો જો આપણે અહીં ઘડી કાંઈ લીમડીને સાયા રહી જાવી, ઘડી કાંઈ ઊભા રહી જાવી. હમણાં વ્યૂ થાય છે, બહુ એવું છે જ નહીં. જો આપણે વાડીએ વ્યાવા છે, સાંટ આવ્યા એટલે ઘડીક પાણી પીવાનું. શેતન આપણે હારે છે કા શેતન કામે નથી જો? એવું છે, રજા છે એટલે કામે નથી જો, નકર તો ન હોય વાડીએ. જો વરસાદ વરસાદ. વાહ સાઈડ, હા સાઈડ છે કા શેતન? જો હા સાઈડ વી ગયો, થોડોક સાંટા આવ્યા હતા. જો મારા બાજુ નીંદે છે. જો આ રહ્યો આ ગોહે થોડો થોડો સાંટા ડુંગર કરો પા. તે હાલો આપણે પાણી પીને પાણી ભરીને જઈ નીંદવા. જો આપણે વ્યાવાસી પાછા પડામાં નીંદવા. વરસાદ જો હિન્દી કોર છે, નીંદવા આખો નીંદ દેતો કાબા મારા બા તો નીંદા રાખે હે. જો આ ડુંગર કોર છે, ખંભા ડુંગર કોર. તે હાલો આપણે નીંદવા મળવી. આપણે નીંદતા નીંદતા વ્યાવાસી મારા કાકાને વાડીએ. જો આપણે ગાડી લઈને જવાનું છે, ગામમાં જવાનું છે, બકાલું લેવા જવું હોય ને થોડોક નાસ્તો લેવા જવું હોય. સાડા દસ વાગ્યા, ભૂખ લાગી, મેં હાલો ગામમાં જવી, નાસ્તો લઈ આવી, બકાલું લઈ આવી. ચાલો આપણે જઈએ ગામમાં. જો આપણે ગામમાં જ બકાલું ને ભાગ નાસ્તો લઈને વ્યાવા છે, ભાગ ને એવું જો બકાલું. ચાલો આપણે જઈએ વાડીએ, હવે નાસ્તો કરી લેવી.
જો આપણે વાડીએ બે આવ્યા છે ને, જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. મોળા મમરા છે, આલુ છે અને ગાંઠિયા છે તીખા. જો આપણે પંખા બેસી ગયા છે, જો ગરમી ન થાય. થોડોક નાસ્તો મારે બાંધી આવ્યો, એ ના કાંઈ થાય કે એમ આપણે વાડીએ આવી અમે થાળીમાં નાખીને ખાવી. હાલો આપણે નાસ્તો કરી લેવી ને પછી ઘડીક પાછા નીંદવા વ્યાજ આવી. જો આપણે નાસ્તો કરીને વ્યાવા છે ઢોર પાવા, ઢોર કરી જો ડોલ મીક દીધી ગાને. તે હાલો આપણે ઢોર પાઈ લેવી. જો આપણે ઢોર પાઈ લીધા છે, તે હાલો આપણે ઘડીક વ્યાજ આવ્યો નીંદવા. જો આપણે પડામાં નીંદીને વ્યાવા છે ને, જો સાડા અગિયાર વાગી જાહે. મારા બા આયલા આવે છે હમણાં, પછી સાંજ નાખે એટલે બપોરો કરી લેવી આપણે. જો વાગી જશે સાડા બાર ને જો બપોરો કરવા બેસી જશે એવી. સેવ ટમેટાનું શાક છે, ટાઢી સાઈઝ છે, પાપડ છે ને રોટલા છે ને જો ભાખરી હતા છે. તે હાલો આપણે બપોરો કરી લેવી. ફાઇનલી મિત્રો, જો આપણે બપોરો કરીને હાલતા થઈ ગયા છે ગોપાલની વાડી. કોઈ કેદુના કોમેડી વિડીયો નથી બનાવ્યા, ત્યાં બનાવીશું બપોર વસાળે. તે હાલો આપણે જઈએ ગોપાલ પાસે. જો આપણે ગોપાલની વાડી થઈ આવ્યા હતા, વિડીયો કંઈ બનાવ્યા નહીં, કેમ કે ગોપાલ નવરો નહોતો એટલે વિડીયો ન બનાવ્યા, લેસન કરતો હતો એટલે કંઈ બનાવ્યા નહીં. તે હાલો આપણે ઘડે ખોઈ જઈએ હવે, પછી એવું લાગે તો બનાવીશું સાંજે કોરા.
A few moments later.
Finally મિત્રો, આપણે જાગીને જો વિયાવા છે નીંદો દાતાડી લઈને. મારા બાજુ નીંદે છે, એટલે નીંદ્યું છે. તો પવન વરસાદ સાંટા હમણાં આવે, ખાલી સાંટા આવે છે. ચાલો આપણે નીંદવા મળવી હવે. જો આપણે નીંદવા મળ્યા છે, જો સા લઈ લીધો આપણે. આમ શીરું બુરાતી જાય ને. ચાલો આપણે નીંદવા બોલાવી દઈએ બાકા જીજે ઘડીક. ફાઇનલી મિત્રો, આપણે એક સાલ એનો શેઠે પહોંચી જશે વાડે. મારા બાજુ વાહે રહી ગયા. આપણે તો ઢીસણિયા વાળે મૂક્યું, જો ઢીસણી ખારા વાળો થઈ ગયો. એમ કે બેઠા બેઠા ઠાકી થાય એટલે આપણે ઢીસણિયા વાળાને નીંદવી. આપણે આમાં હાથી હાંકવાનું છે, મારા કાકાને સનેડો હાંકવાનો છે. મારા કાકાને ત્યાં સનેડો હાંકે છે, હકાય રે પછી આપણે હાંકવાનું થશે. કાલ થશે કે પમદી થશે, હકાય રે પછી જો આમાં તે હાલો આપણે અત્યારે નીંદવા મળવી. જો આપણે નીંદતા નીંદતા વ્યાવા છે, આપણને ભૂખ લાગી હતી. જો આપણે પાછા આજ પૌવા બનાવવા છે. જો મોળ નાખ્યું છે, ડુંગળી, ટમેટા, મીઠો લીમડો, બટાકા નહીં થાય તો એમને બનાવી નાખશું. પૌવા પલાળવા મૂકી દીધા છે. મારા બાન મેં બનાવી દો. ચાલો મારા બા બનાવી નાખે પછી આપણે ખાઈ લેવી. જો આપણા પૌવા બની ગયા છે ને જો આપણે ખાવા બેસી ગયા છે. સાસે લીધે ટાઢે. જો પૌવા, લીંબુ છે. જો આપણે શીકુડેટ ખાવા બેસી ગયા છે. જો કેવો મસ્ત દેખાવ જો. તે હાલો આપણે પૌવા ખાઈ લેવી. ફાઇનલી મિત્રો આપણે નાય ધોઈને પૌવા ને એવું ખાય ને તો આપણે જઈએ છીએ ગોપાલની વાડી કોઈ. હાલો તો જઈએ, ગોપાલ લગભગ પૂરી ખાય છે. તે હાલો ના જઈને દેખાડું. જો આપણે ગોપાલ પૂરી ખાઈને પહોંચી જશે. આ જો મિર્ચ રાખે હે ડાલ દઉં મેં. ત્યાં ગામમાં જતો પૌવા બનાવતા હાથ કર્યો તો ખાવા ગામમાં ગયો તો હતો નહીં વાડજે. જો આપણે કઈ પૂછ્યા નથી, ગોપાલ ખાય એકાદી બે કોરી ખાઈશું એમનો કા ગોપાલભાઈ. તે હાલો ગોપાલ હમણાં પૂરી ખાઈ લે. જો આપણે ગોપાલની વાડી થઈ આવ્યા છીએ અને જો આપણે ધાબામાં થઈ આવ્યા છીએ. જો દી હાથમી ગયો હે, ક્યારનો હાથમી ગયો તો આપણે ઘડીક ગોપાલની વાડીએ બે ગયા હતા, પછી હેલ્પ આવ્યા. ચાલો વ્લોગ આપણે પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.